ભાવનગર જિલ્લાના ઘોઘા ગામના લોકોના રાત ઉજાગરા હવે બંધ થઈ જશે અને આ વિસ્તારના લોકોને જીવનો ખતરો ટળી ગયો છે. ગ્રામજનો હવે કોઈપણ પ્રકારના ડર વગર ખેતરે જઈ શકશે, કેમ કે આ વિસ્તારમાં છેલ્લા દોઢ મહિનાથી દીપડીએ દહેશત ફેલાવી હતી. ગામથી લઈને ખેતર સુધી ખૂંખાર દીપડીના આટાફેરાથી લોકો થરથર ધ્રુજતા હતા. ઘોઘા ગામના વાડી વિસ્તારના લોકો ઘરની બહાર નીકળી શક્યા ન હતા, જે અંગે વન વિભાગ પણ દીપડીને પકડવા માટે કવાયત કરતું હતું. અંતે દોઢ મહિના બાદ દીપડી પાંજરે પુરાઈ હતી, જેથી ગ્રામજનોએ અને ઘોઘા વન વિભાગે હાશકારો અનુભવ્યો હતો. મળતી માહિતી મુજબ ગઈકાલે દિવસ દરમિયાન વાડી વિસ્તારમાં નાગજીભાઈ કાવાભાઈ પરમારની વાડીએ ફરી દીપડીએ દેખા દેતા આ અંગે તાત્કાલિક ઘોઘા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. નાયબ વન સંરક્ષક અને મદદનીશ વન સંરક્ષકના માર્ગદર્શન હેઠળ ઘોઘા રેન્જના આરએફઓ સહિતનો વન વિભાગનો સ્ટાફ દોડી આવી અને આ વાડીમાં મારણ સાથે દીપડીને પકડવા પાંજરું મૂક્યું હતું. ત્યારે રાત્રે 9:30 કલાકે મારણ ખાવાની લાલચે આવેલા દીપડીને પાંજરે પૂરવામાં ઘોઘા વન વિભાગને સફળતા મળી છે. 5થી 7 વર્ષની ઉંમર ધરાવતી આ દીપડીનો ઘોઘા વન વિભાગ દ્વારા કબજો લઈ રેસ્ક્યુ સેન્ટર પાલીતાણા ખાતે તબીબી નિરીક્ષણ માટે લઈ જવામાં આવે છે. ઉપલી કચેરીના આદેશ બાદ તેને જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે. ત્યારે દીપડી પાંજરે પુરાઈ હોવાની વાત ઘોઘા ગામમાં વાયુવેગે ફેલાઈ જતા દીપડીને જોવા માટે લોકોની ભીડ ઉમટી હતી. કદાવર દીપડી પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો અને ઘોઘા ફોરેસ્ટની પ્રશંસનીય કામગીરીને બિરદાવી હતી.
જી સર, આપનું નામ?
હું Amit Vaniya, range of forest officer Ghogha, in charge range forest officer Bhavnagar.
આજે દીપડો પકડાયો છે, શું કહેશો એ વિશે?
હા, ઘોઘા પબ્લિકની હતી અરજીઓ અને આવેદનપત્ર પણ આપેલ હતું. છેલ્લા 10-15 દિવસ ત્યાં ઘોઘાના બાજુના જે ગામની બાજુનો વિસ્તાર છે ત્યાં કે ભાઈ દીપડો છે, 2-3 મારણ કરેલ હતા. મીડિયાના માધ્યમથી પણ અમને માહિતી મળેલ હતી કે ભાઈ આવું છે. અને અમારો મહિલા કર્મચારી સ્ટાફ જે આ બંને છે અને જે ભાવનગરના આજના સ્ટાફ આવેલા છે, મહિલા કર્મચારી સતત 6-7 દિવસ થયા, દિવસે ફિલ્ડનું કામ, રાત્રે દીપડાના પાંજરાનું કામ. અને આજે ઘોઘાના સરપંચ શ્રી ગામ લોકોના સહકારથી આજે દીપડો મહેનતથી પકડાઈ ગયો છે.
Okay.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.